અત્યારે રામદેવપીર બાપાની દેગ ઉતારવાનો સમય થઈ ગયો હોય તો રામદેવજી મહારાજ દેગ ઉતારે ત્યારે ભાઈઓ તથા બહેનો દરેક રામદેવજી બાપાનો જય જય જયકાર કરજો.
એ લીલા પીળા પીરના નેજા ફરકે, લીલા પીળા પીરના નેજા ફરકે. લીલા ને દે પાટે પધારો ધણી રણુજાના પીર રામદેવ. લીલા ને દે પાટે પધારો ધણી રણુજાના પીર રામદેવ.
રામદેવજી બાપાના દેગની આરતી ઉતારવાના આર્મી મેન બુધેશભાઈ વલ્લભભાઈ ધોળીવાના અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા એકવાર. રામદેવજી બાપાના દેગની આરતી ઉતારવાના આર્મી મેન બુધેશભાઈ વલ્લભભાઈ ધોળીવાના અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા એકવાર.
એ બાર બીજના પાટ મંડાણા પીરના, બાર બીજના પાટ મંડાણા.
જો તું
દર્શન દીધા રે ધણી રણુજાના પીર રામદેવ. જોતુમાં દર્શન દીધા રે ધણી રણુજાના પીર રામદેવ.
રામદેવજી બાપાના દેગની આરતી ઉતારવાના રામ ભરોસે નંબર બીજાના તેર હજાર ને એક રૂપિયો એક વાર, તેર હજાર અને એક રૂપિયો બે વાર.
એ દુખિયા આવે પીર તમારે દ્વારે, દુખિયા આવે પીર તારે દ્વારે. દુખિયાને સુખ આપે રે ધણી રણુજાના પીર રામદેવ. દુખિયાને સુખ આપે રે ધણી રણુજાના પીર રામદેવ. એ લીલા પીળા પીરના નેજા ફરકે, લીલા પીળા પીરના નેજા ફરકે, લીલા નેજે પાટે પધારો ધણી રણુજાના પીર રામદેવ. લીલા નેજે પાટે પધારો ધણી રણુજાના પીર રામદેવ. લીલા નેજે પાટે પધારો ધણી રણુજાના પીર રામદેવ. આવો રામા પીર બાપા આવ્યા રામા પીર, એ દેગા ઉતારવા આવે રામા પીર. પ્રગટિયા રે પીર પ્રગટિયા, કુડા રે ગામમાં પ્રગટિયા.
આવ્યા રામા પીર બાપા આવ્યા રામા પીર, કુડા રે ગામમાં આવ્યા રામા પીર. પરગટિયા રે પીર પરગટિયા, લાલ લીલા ને જાવાળા પરગટિયા. એ બુજે ભમરિયા બાલા, બુજે ભમરિયા બાલા, કેસરિયા વાગાને અજમલ જાયા મતવાલા. એ લીલુડે સ્વાર્થી હાથમાં ભાલો લઈ હાક દઈ હિંદવા આવવા રે, તમે હાક દઈ હિંદવા આવ્યા રે. આ મુના કહા
હા રમેશ શેઠ તમારી મોજ. હા હા મુનાભાઈ લાખણકા.
એ પરમ પરમેશ્વરાય કળ તારી કળા, પરમ પરમેશ્વરાય કળ તારી કળાય, સૌદે બ્રહ્માંડમાં તમે એક જાણે. આ ભક્તોની ભીડ ભાંગવા અસુર સહારવા વિલંબ નથી કરતા કોઈ કાળે.
હા તમારી મોજ. હા
આ રાજા યજમલ ઘરે અવતર્યા નાથજી, નામ ધર્યું રામ વસન કાજે. આ લાખણ કહા આ લીલુડે સ્વાર્થી હાથમાં ભાલો લઈ હાક દઈ હિંદવા આવા રે, તમે હાક દઈ હિંદવા આવ્યા રે.
હા મુનાભાઈ તમારી મોજ. હા
એ પરગટિયા રે પીર પરગટિયા, કુડા રે ગામમાં પરગટિયા. હે આવ્યા રામા પીર બાપા આવ્યા રામા પીર, કુડા રે ગામમાં આવ્યા રામા પીર.
હા હા, દીપાસરની મોજ. હા, રામદેવજી બાપા દેગ ઉતારવા માટે જાય છે, પણ રામદેવજી બાપાનો જય જયકાર કરીએ.
બોલે રામદેવજી મહારાજની, રામદેવજી મહારાજની. તમને રાજી કમા પીર રામા રામા રામા, તમને ઘણી કમા પીર રામા, તારા અજમલ ના ઘેર જાયા એ જી. એ પીરના લીલાને જા ફરકે,
હા સંધુ શેઠ તમારી મોજ. હા હા અનિલભાઈ.
પીરના લીલુડાને જા ફરકે ફરકે ફરકે, એને જોઈને દુનિયા રકે ઓ જી. તમને દાદી કમાયું પીર રામા રામા રામા, તારા અજમલ ના ઘેર જાયા એ જી. આબાદ આબાદ.
હા રમેશભાઈ તમારી મોજ. હા હા ધીરુ શેઠ. હા ગોહિલ.
એ પીરજીએ ભેરવો રાક્ષસ માર્યો, એ પીરે ભેરવો રાક્ષસ માર્યો, પીરે પલમાં દૈત સહાયો એ જી.
હા ધીરાભાઈ તમારી મોજ. હા
તમને દાદી કમાયું પીર રામા રામા રામા, તારા અજમલ ના ઘરે જાયા એ જી. એ પીરના હરજી પાઠી ગુણ ગાવે, મન સદાય શરણ રાખો એ જી.
હા મોજ તમારી. હા હા ધીરાભાઈ તમારી મોજ. હા હા ગોહિલ.
બોલે રામદેવજી મહારાજ, બોલે રામદેવજી મહારાજ. દેગ ઉતારી પીર દેગ ઉતારી, આ કુડા રે ગામમાં દેગ ઉતારી. એ હાલો જોવા જાય પીરને, હાલો જોવા જાય, હાલો જોવા જાય, કુડા રે ગામમાં દેગ ઉતારી. ઓરે જોવા મારે જોવા, જોવા મારે જોવા, આ ઘોડલા તળા કબજાન રે. રામા પીર પધારો રે, આવો આવો લીલે વારે ગોળ રે. આવા દર કચ્છ મારે પીરના પીળી રે પાઘાલડી રે ઓરે પીરની મોદડીમાં મોદડીમાં એ હીરા કિરાર રે. રામા પીર પધારો આવો આવો લીલે વારે ગોળ રે.
હા
આવા લીલે સડીને રે રામ રામ રામ
હા દેવાબા,
પીરે ભેરવાને મારિયા રે. ઓ રે આવો આવો મારા આવો આવો મારા એ મારે બીજના બાણ રે. એ પીરજી પધારો રે આવો આવો લીલે વારે ગોળ રે.
હા તમારી મોજ. હા
આવા પલમાં જોને પોકરણ મારે રામ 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 પલમાં જોને દ્વારકા રે. આવા પલમાં જોને પોકરણ ને પલમાં પીરજી દ્વારકા રે.
ઓને પલમા પલમા એ ગઢ મેલડી મેલા પરે રામા પીર પધારો રે આવો આવો લીલવાર ગોળ રે.
અહીંયા અમારે સુલબિલ પાંડે તરફથી રામદેવજી મહારાજને બે હજારની નોટોનો હાર પહેરાવે છે ડાયમંડ વાળો. જહો જહો, આ સુલબિલ પાંડેની મોજ. હા,
આવા હરિનાર શરણે રે રામ રામ અરજી ભાટી બોલ્યા રે બોલ્યા. ઓને રાખજો રાખજો તમારા શરણની માય રે. રામા પીર પધારો રે આવો આવો લીલવાર ગોળ રે. એ.
ભૂદેવ અમરિયા ભાલા ને કેસરિયા વાગા, ભૂદેવ અમરિયા ભાલા ને કેસરિયા વાગા ને અજમાલ દાયા મતવાલા. એ લીલુડે સ્વાર્થી હાથમાં ભાલો લે હાક દઈ હિંદવા આવ્યા રે, તમે હાક દઈ હિંદવા આવ્યા રે. એ રામ રામ રામ, આ તો કળશમાં કળા બિરાજે, ઓ નેજામાં બિરાજે નૂર. એ આ તો દેવળમાં પીર પોતે બિરાજે. અરે પીરજી સમરે હાજરા હજુર. એ રામ રામ, એ દાદા દીઠે ધણી સાંભળે, ઓ ના દેવાળ દીઠે દુઃખ જાય. એ મારું દર્શન કરવા રામા પીરના, ઓરલે મારા સુતિયા થાય શરીર, એ મારા સુતિયા થાય, એ મારા સુતિયા થાય રે શરીર. બોલી રામદેવજી મહારાજની જય. મહારાજની.